EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
79માં સ્વતંત્ર પર્વ નિમિત્તે ઝાલોદ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયા સાહેબ તરફથી ઝાલોદ વિધાનસભાના મત વિસ્તારના તમામ મતદાર તથા સમગ્ર દેશના નાગરિકોને સ્વતંત્ર પર્વની શુભકામના પાઠવવામાં આવે છે.
ભારત દેશના 79માં સ્વતંત્ર દિન નિમિત્તે સમગ્ર દેશવાસીઓ તેમજ 130 ઝાલોદ વિધાનસભા મત વિસ્તારના રહીશોને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ તેમજ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છ ભારત મિશનને આપણા સૌના સહિયારા સાથ અને સહકારથી આપણું આંગણું, ગામ, નગર સ્વચ્છ રાખીએ. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના મિશનને સફળ બનાવીએ. આપ સૌને સ્વતંત્રતા પર્વની હાર્દિક શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.